નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે લોક ડેમ ઉપર. જોઈ શકો છો મિત્રો, ડેમની સપાટી ફૂલ થઈ ગયેલી છે. સામેની તરફ આપણું ઘર છે મિત્રો. અહીંયા રોડે રોડે જાઓ તો આપણું ઘર આવે છે. આ બાજુથી જાઓ તો ડેમ અથવા ફાટા ધીરપુરા તરફ જવાય છે મિત્રો. આપણી પલ્સર બાઇક છે મિત્રો, લઈને આવી ગયા છે ડેમ ઉપર. જોઈ શકો છો અત્યારે હાલની અંદર પરિસ્થિતિમાં ગેટ બંધ કરેલા છે, પણ તો અહીં જોઈ શકો છો નાળા ઉપરથી પાણી જાય છે મિત્રો. લોક અને ધીરપુરા જવાનો મેન રસ્તો છે, એના ઉપર થઈને પાણી જાય છે. મામલતદાર શ્રી સાહેબ પણ આવેલા છે. આ મિત્રો ડેમનું ચેમ્બર છે. જોઈ શકો છો મિત્રો, ભીડ કેટલી છે, લોકો જોવા માટે આવેલા છે. આ મિત્રો ઇન્સ્ટાગ્રામમાં અરવલ્લીવાળા છે, ફોલો કરી લેજો. ને આપણું Instagram account Vijaysinh Zala official છે મિત્રો, એને પણ ફોલો કરી લેજો. વરસાદી માહોલ ચારો તરફ છે મિત્રો. 10 દિવસથી એક દાડે વરસાદ ચાલુ છે. લોક ડેમ જળ સપાટી ફૂલ સપાટી ઉપર આવી ગયેલી છે અને ડેમના ગેટ હાલ જ બંધ કરવામાં આવ્યા છે. ચલો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં.